નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ઇલોલ રોડ ઉપર કાર અને બાઇક સાથે અકસ્માત સર્જાયો. ઇલોલ રોડ પર બાઇક સાથે અકસ્માત બાદ કારમાં આગ ભભૂકી ઉઠી. હોળીના દિવસે કારની થઈ હોળી. ઇલોલ પાસે ટાટા ટિયાગો કાર ઝાડ સાથે ટકરાઈ અને ટકરાતાની સાથે જ ભયંકર આગ લાગી. બાઇક ચાલક અને કાર ચાલકને ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડાયા. બાઇકના અકસ્માત સમયે કાર ચાલક કોર્ટની દિવાલ અને ઝાડ સાથે ટકરાઈ હતી. સ્થાનિક લોકો દ્વારા ચાલકને બહાર ખેંચી અને બહાર લવાયો. ઘટના સ્થળે ગ્રામ્ય પોલીસ દોડી આવી. ઘટના સ્થળે ફાયર ટીમ વિભાગ આવી. આગ પર પાણીનો મારો ચલાવીને આગને મહામહેનતે કાબૂમાં લેવાઈ. કાર આગમાં બળીને ભડથું થઈ ગઈ. Bureau report, Vishal Chauhan, Sabarkantha.